થઈ રહ્યા છે. જૂની પેન્શન યોજનાને લઈ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પહેલું નિવેદન આપ્યું છે. બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓના ઓલ્ડ પેન્શન અંગે નિવેદન આપ્યું છે. ઓલ્ડ પેન્શન મુદ્દે મોદી સરકાર સારો નિર્ણય કરશે, આ વાત કુબેર ડિંડોરે કહી છે. ઓપીએસ માત્ર શિક્ષણ નહીં, છવ્વીસ વિભાગોનો પ્રશ્ન છે. ડિંડોરે નામ લીધા સિવાય કહ્યું કે નિર્ણય થશે, ચિંતા ન કરતા. જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સરકારી કર્મચારીઓ કરતા રહ્યા છે અને ખાસ કરીને શિક્ષકો આ મુદ્દાને વારંવાર ઉઠાવતા પણ રહ્યા છે. ત્યારે બે હજાર પાંચ પહેલા નોકરીમાં જોડાયેલા કર્મચારીઓને ઓપીએસ લાગુ કરવા મુદ્દે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પરોક્ષ રીતે સકારાત્મક સંકેત આપ્યા છે. જો કે ઓપીએસનો ઓ પણ તેઓ બોલ્યા નથી, પરંતુ ઈશારા ઈશારામાં એ જરૂર બોલ્યા કે આ મુદ્દાનો નિકાલ મોદી સરકાર જરૂરથી લાવશે. ઓલ્ડ પેન્શન યોજના મુદ્દે આંદોલન કરનાર પ્રાથમિક શિક્ષક સંઘના સાબરકાંઠાના કાર્યક્રમમાં કુબેર ડિંડોરે એ પણ સંભળાવ્યું કે આ મુદ્દો માત્ર શિક્ષકોનો જ નહીં, પરંતુ છવ્વીસ વિભાગના સરકારી કર્મચારીઓનો છે. એ હકીકત છે કે કુબેરભાઈ ડિંડોરે જૂની પેન્શન યોજના શબ્દનો ઉપયોગ નહોતો કર્યો, પરંતુ એ વાત સાથે તેમની તેમને જોડી તેનાથી શિક્ષકો સહિત સરકારી કર્મચારીઓએ એક આશા ચોક્કસ રાખી છે.
પણ આજે બાપુએ પાછું પેલું એક ચાર કયું કયું ભાઈ તમે પાછું, હે એક ચાર બે હજાર પાંચનું વાત કરીને એમને. હવે આમાં આપણે બધા છીએ, છવ્વીસ વિભાગોના કર્મચારી છે. આપણું શિક્ષણ વિભાગ એટલું નથી એમાં, પણ આમાં નેતૃત્વ બધા આપણે લઈએ છીએ, એમાં નેતાગીરી આપણે લઈએ ને આમાં પાછા બધા આપણે. પણ બાકી તો છવ્વીસ વિભાગો છે ભાઈ, બધા જ તમામ કર્મચારીનો પ્રશ્ન છે અને એ પણ આપણી સરકાર જ, ભાજપ સરકાર જ, આપણે જ કરીશું. નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ કરશે, વૈશ્વિક નેતા છે. ફરીથી ચૂંટણી આવવાની છે એપ્રિલ મેમાં, મોદી સાહેબ સ્પષ્ટ બહુમતીથી ફરીથી દેશના વડાપ્રધાન બનવાના છે, એમાં કોઈ બે મત નથી. એટલે પેલું રામ મંદિરનું નિર્માણ થઈ ગયું ને, હવે બાવીસ તારીખે એનું ઓપનિંગ, ઉદ્ઘાટન. એટલે પહેલાં આપણે કહેતા ને કે મંદિર વહી બનાએંગે લેકિન તારીખ નહીં બતાએંગે, એવું હતું ને. એટલે તારીખ બતાવ્યા વગર કામ કરીશું, ચિંતા કરતા નહીં એ બાબતમાં, એમ કહું છું તમને. બાવીસ તારીખ છે ને પેલી આ જીપીએફ સીપીએફની વાત કરું છું, કરવું અમે પણ તમે ટાઈમ પેલું ચૂંટણી પહેલાં ને એના પછી એવું ના કરતા, કરવાનું આપણે જ છે. એટલે તારીખને અમે તારીખ જાહેર નહીં કરતા, કરીશું આપણે એમ. એટલે વિશેષ વિશેષમાં મિત્રોની ચિંતા ના કરતા, એ કામ પણ આપણે કરીશું.
रख हौसला वो मंजर भी आएगा, रख हौसला वो मंजर भी आएगा, प्यासे के पास चल के समंदर भी आएगा, थक कर ना बैठे मंजिल के मुसाफिर, मंजिल भी मिलेगी और मिलने का मजा भी आएगा।
વાતચીત કરીશું. શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ ભીખુભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ભીખુભાઈ, આપનું સ્વાગત છે. ભીખાભાઈ, આપનું સ્વાગત છે. જૂની પેન્શન યોજના મુદ્દે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે એક કાર્યક્રમમાં ઉપસ્થિત રહી નામ લીધા વગર સીધી રીતે સારા સંકેતો આપ્યા છે. આપ શું કહેશો, કેવી રીતે જુઓ છો તેમના આ સાંકેતિક સ્વરૂપને?
જી, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની સાથે સાથે આપની એબીપી ચેનલ પણ ઘણા બધા વર્ષોથી Gujarat ના કર્મચારીઓને, શિક્ષકોને જૂની પેન્શન યોજનાનો લાભ મળે એ માટે સતત મુહિમ ચલાવી રહ્યા છો. આપને ધન્યવાદ છે કે આજે કુબેરભાઈ સાહેબે, કેબિનેટ કક્ષાના શિક્ષણ મંત્રીએ જ્યારે જાહેરની અંદર એવું કહ્યું હોય કે ભાજપ સરકારે જ જૂની પેન્શન યોજના આપવાની છે, અમે તારીખ જ્યારે સમય આવશે ત્યારે બતાવીશું, ત્યારે આ આવકારદારા એક નિર્ણય છે, અમે એનું સ્વાગત કરીએ છીએ. પણ સાથે સાથે અમે એ પણ કહેવા માંગીએ છીએ કે ગઈકાલે પરમ દિવસે અમે શિક્ષણ મંત્રીની ઓફિસમાં હતા ત્યારે આવી કોઈ ચર્ચા નહોતી. અમે નાણાં મંત્રીની ઓફિસમાં પણ ગઈકાલે જ અમે લગભગ કલાક બેઠા હતા, તેઓ પણ આવી કોઈ ચર્ચા નથી. અને એટલા માટે આ સ્ટેટમેન્ટ રાજકીય સ્ટેટમેન્ટ ન બની રહે અને શિક્ષકોના કાર્યક્રમની અંદર ખાલી શિક્ષકોને એક પ્રકારે લાભાન્વિત કરીશું એવા પ્રકારનું નિવેદન ન બની રહેતા માન્ય કુબેરભાઈ સાહેબે જ્યારે વાત કરી છે ત્યારે આવકાર સાથે કહીશું કે કુબેરભાઈ પણ આ નિર્ણયની અંદર અડગ રહે અને જલ્દીથી તારીખ આવે એના માટે અમે પણ પ્રયત્ન કરીશું. માન્ય શિક્ષણ મંત્રીને સાથે લઈ અને અમે મુખ્યમંત્રીને પણ મળવા જઈશું અને એ પ્રકારે અમે આ જે નિવેદન છે એ નિવેદન એક બે દિવસની અંદર માન્ય મંત્રીશ્રી પરત ન ખેંચે એનો પણ અમે આગ્રહ કરીશું, કારણ કે યુનિયનોના કાર્યક્રમની અંદર આ પ્રકારે થતું હોય છે. કાલે અમારી સામેનું એક સંગઠન છે, અમે વિરોધી સંગઠન નહીં કહીશું, પરંતુ બે સંગઠનની જે સ્પર્ધા ચાલતી હોય ત્યારે બીજા સંગઠનની અંદર જાહેરમાં શિક્ષણ મંત્રી આવું કીધું હોય ત્યારે અમને કોઈ એનો રંજ નથી, પરંતુ માન્ય મંત્રીશ્રી આ નિવેદનને વળગી રહે અને જે પ્રકારે એમને નિવેદન કર્યું છે એ પ્રકારે જો બે ત્રણ દિવસની અંદર આ હકારાત્મક થાય તો અમે આખા Gujarat ની અંદર ફટાકડા ફોડીશું અને મીઠાઈનું વિતરણ કરીશું. ધન્યવાદ.
જી, આભાર અમારી સાથે વાતચીત કરવા માટે ભીખાભાઈ. તો આપણી સાથે ફોન લાઈન પર દિગ્વિજયસિંહ જાડેજા જોડાયા છે. દિગ્વિજયસિંહ, આપનું સ્વાગત છે. આપ પણ હાજર હતા. શિક્ષણ મંત્રી શું કહેવા માંગતા હતા?
Gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ અને અમારું સાબરકાંઠા પ્રાથમિક શિક્ષક સંઘનું ગઈકાલે અધિવેશન હતું. ખૂબ મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત હતા અને સાબરકાંઠા જિલ્લા સંઘના કાર્યાલયનું ઉદ્ઘાટન પણ મંત્રીશ્રીના હાથે હતું. ગઈકાલે જે માનનીય મંત્રીશ્રીના પ્રવચનની અંદર એમણે જે કીધું કે ભાજપ સરકાર જ નિર્ણય કરશે અને ભાજપ સરકાર દ્વારા થશે, તો ભાજપ સરકાર દ્વારા થાય અને ભાજપ સરકાર કરે તો અમે સરકારને આવકારશું અને એ પગલાને બિરદાવશું. પણ મેં મારા પ્રવચનમાં જયારે વાત કરી હતી કે માન્ય મંત્રીશ્રીની હાજરીમાં કે અગાઉ સરકારે અમારા સમાધાન થયેલા પંદર પ્રશ્નમાંથી બે પ્રશ્ન બાકી છે કે બે હજાર પાંચ પહેલાના અને ચૌદ દસના ચૌદ ટકા આ પ્રશ્ન બાકી છે. ત્યારે માન્ય મંત્રીશ્રીએ એ જવાબના રૂપમાં વાત કરી હતી કે આખા રાજ્યના બધા મંડળોનો આ પ્રશ્ન છે, ફક્ત શિક્ષણનો નથી. પણ શિક્ષણ છે એ પાંચ લાખ કર્મચારીમાં પચાસ ટકા પ્રાથમિક શિક્ષકો કામ કરતા હોય છે, એટલે અને પ્રાથમિક શિક્ષક માધ્યમિક શિક્ષકો એટલે જ્યારે બે હજાર પાંચ પહેલાના જે શિક્ષકો છે એની મોટા ભાગની સંખ્યાઓ પ્રાથમિક ને માધ્યમિકની છે. બે હજાર પાંચ પહેલા જે ફિક્સ યોજના હતી એની સીએમ લેવલે અને કમિટીએ નિર્ણય કર્યો હતો. એટલે માન્ય મંત્રીશ્રીએ એવું કીધું કે ભાઈ જે સરકાર લેવલે નિર્ણય થયો છે એ ઝડપથી અમે સરકાર દ્વારા જ કરવામાં આવશે અને ભાજપ દ્વારા જ કરવામાં આવશે, એવું એક એની મમણીક ભાષામાં એને આ વાત કરી હતી. અને બે હજાર પાંચ પછીના જ્યાં જ્યાં ભાજપ સરકાર સિવાય જ્યાં હતી એ સરકાર દ્વારા જૂની પેન્શનની અમલવારી કરી. આખા દેશ લેવલે અમારા આંદોલનના કાર્યક્રમ આઠ થી અગિયારની વચ્ચે ચાલુ થવાના છે. એટલે અમે એ વાત કરી કે અમારા આંદોલનો Gujarat ના ચાર ઝોનની અંદર અલગ અલગ ઝોનમાં ધરણાના કાર્યક્રમ થવાના છે. દક્ષિણ ઝોન છે એમાં આઠ તારીખે, મધ્ય ઝોનમાં છે એમાં નવ તારીખે અને દસ તારીખે ઉત્તર ઝોન અને સૌરાષ્ટ્રમાં અગિયાર તારીખે, આ રીતે ચાર ઝોનમાં. દિલ્હી છે ચોવીસ કલાક કન્ટિન્યુ અમારા મંડળો, દેશના મંડળો છે ચોવીસ કલાક સતત ભૂખ હડતાલ ઉપર બેસવાના છે ચાર દિવસ માટે. આ વાતને લઈને સરકાર માન્ય મંત્રીશ્રીએ અમની વાત કરી કે અમે બે હજાર પાંચ પછીનાનું અમે સરકાર જ ભાજપ સરકાર જ આવવાની છે અને એ જ સ્વીકારશે.
જી
અમે પણ આવકારી, કોઈ પણ સરકાર હોય સારો નિર્ણય કરે એના માટે રાજ્યના લાખો કર્મચારી તરીકે Gujarat ના હું એક સંયુક્ત કર્મચારી મોરચાના પ્રમુખ તરીકે, Gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ તરીકે અને અગાઉ વચન આપેલું સરકાર છે એ ઝડપથી નિર્ણય કરે અને જે સરકારે મંત્રીશ્રીએ પ્રવચનમાં કીધું એ કરશે, એ ઝડપથી નિર્ણય થાય એવું અમે સરકાર પાસે અપેક્ષા અમારી પણ છે.
જી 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 સમયનો અભાવ છે. જી બિલકુલ બિલકુલ, આભાર દિગ્વિજયસિંહ અમારી સાથે જોડાઈ વાતચીત કરવા માટે. આપણી સાથે ફોન લાઈન પર કોંગ્રેસ પ્રવક્તા મનીષભાઈ દોશી જોડાયા છે. મનીષભાઈ, આપનું સ્વાગત છે. જૂની પેન્શન યોજના મુદ્દે શિક્ષણ મંત્રીએ સાંકેતિક નિવેદન આપ્યું છે, ક્યાંય ઉપયોગ નથી કર્યો જૂની પેન્શન યોજનાના નામનો પણ, પરંતુ એક સંકેત આપવામાં આવ્યો છે, કેવી રીતે જોઈ રહ્યા છો?
Gujarat માં વિવિધ મંત્રીઓ સમયાંતરે સગવડિયા નિવેદનો કરે એવા આપણે હજારો નિવેદનો ABP Asmita અન્ય માધ્યમો દેખાયા અને એની આજે શું સ્થિતિ છે. શિક્ષકોની ભરતીના મુદ્દે વારંવાર વાતો કરી, શાળાના ઓરડાની વાતો કરી, અનેક બાબતની વાતો કરે, પણ એલા ભાઈ મંત્રીશ્રી, આ પાપ જૂની પેન્શન યોજના બંધ કરવાનું પાપ કોણે કર્યું? ભાજપ સરકારે. તો ભાજપ સરકાર પાછું ખેંચે, કરેલા પાપનું સુધારો કરે, શિક્ષકો સહિતના કર્મચારીઓની અસુરક્ષાની ભાવનામાંથી બહાર લાવે. અઠ્ઠાવન વર્ષ સુધી રાજ્યની વ્યવસ્થામાં કામ કરનાર કર્મચારીઓને એને મળવાપાત્ર હક અટકાવવાનું પાપ ભાજપ સરકારે કર્યું છે. હવે એ પાપ પરત ખેંચે અને જૂની પેન્શન યોજના લાગુ કરે તો કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા તરીકે હું આવકારીશ, રાજ્યના નાગરિક તરીકે આવકારીશ. કારણ કે આ એ સરકાર છે કે જે શિક્ષકોની ભરતી નથી કરતી, ફિક્સ પગારવાળાની જગ્યાએ કોન્ટ્રાક્ટ પ્રથા લાવી, પ્રવાસી શિક્ષક લાવી, પ્રવાસી શિક્ષકોને અઢાર આઠ આઠ મહિના સુધી પગાર નો આપે, જે વાઉચર ઉપર આપવાના હતા એ પણ નહોતા આપતા. પછી લાવ્યા જ્ઞાન સહાયક, તો જ્ઞાન સહાયકનો બે મહિનાથી પગાર નથી થયો. એટલે સરકારની નથી નીતિ, નથી નિયત, માત્ર શિક્ષણને ખાડે લઈ જવું છે અને કર્મચારીઓને દંડા મારવા છે.
જી જી જી
આ પાપ એમણે કર્યું છે ભાજપ સરકારે, અને ભાજપ સરકાર સુધારે તો સારું છે.
બિલકુલ. જી, આભાર મનીષભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે.